વલસાડના ધરમપુર અને કપરાડા તાલુકામાં સરકારી રેકોર્ડમાં માત્ર કાયદેસર નોંધાયેલા ખ્રિસ્તીઓને જ નાતાલના કાર્યક્રમોની પરમિશન આપવામાં આવે તે માટે દેવી બિરસા સેનાએ આજે જિલ્લા તંત્રને આવેદનપત્ર સુપરત કર્યું હતું. દેવી બિરસા સેનાના પ્રતિનિધિઓએ જણાવ્યું કે છેલ્લા કેટલાક વર્ષોથી આદિવાસી વિસ્તારોમાં વિવિધ ખ્રિસ્તી સંગઠનો દ્વારા પ્રાર્થના, શાંતિ સભાઓ, સેમિનાર અને અન્ય કાર્યક્રમોના બહાને લોકોનું ધર્મ પરિવર્તન કરાવવાનો પ્રયાસ થતો રહ્યો છે. તેમનું માનવું છે કે ઘણા લોકો ચર્ચમાં જતા હોવા છતાં સરકારી રેકોર્ડમાં ખ્રિસ્તી તરીકે નોંધાતા નથી, જેને કારણે લોકો આદિવાસી સંસ્કૃતિ ભૂલી પાયાત ધર્મ તરફ જઈ રહ્યા છે. તાજેતરમાં સમગ્ર દેશમાં બિરસા મુંડા જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસ ઉજવાયો. બિરસા મુંડાએ બ્રિટિશ શાસન અને ક્રીન મિશનરી સામે લડત આપી હતી અને આવા સ્વાતંત્ર્ય સેનાનીઓને લીધે અંગ્રેજો તો જતા રહ્યા, પણ એમનો ધર્મ હજી અહીં ફેલાવી રહ્યા છે. ભગવાન બિરસા મુંડાએ ત્યારે જે રીતે આ વટાળ પ્રવૃત્તિ અટકાવી હતી તે રીતે આજના સમયમાં પણ આદિવાસી સંસ્કૃતિને નુકસાન કરે તેવી પ્રવૃત્તિઓ અટકાવવી જરૂરી છે.
દેવ સેના વિરસા સેના એટલે આદિવાસી હાડવલનની જે સંસ્કૃતિ છે, પરંપરા, એને નષ્ટ કરવા માટે આદિવાસીમાં જે ક્રિશ્ચન લોકો ગરીબોને ભોળાવીને જે આપણી અમારી સંસ્કૃતિ ભૂલાવવા માંગે છે, એટલે આ
જરાક માઇક ઊંચો પકડો.
ડિસેમ્બર મહિનાની અંદર એ લોકો ગામડે ગામડે નાતાલની ઉજવણી કરવા આવે છે. અમારો વિરોધ એટલો જ છે કે જે સરકારી દફતરે ખ્રિસ્તી નોંધાયેલા હોય એ લોકોને પરવાનગી આપે તો અમને વાંધો નથી, પણ ગેરકાયદેસર જે પરવાનગી લેવા આવે એને પરવાનગી આપવી ન જોઈએ, એ અમારો સતત વિરોધ છે. અને જે કોઈ આપશે એને કંઈ ગામમાં વિવાદ થશે એની જવાબદારી સરકારની રહેશે.
હું તામસડી પંચાયતના સરપંચ બોલું, રણજીતભાઈ દેવજીભાઈ વૈગલ. અને આ ખરેખર જે આજે એ આપવા આવ્યા છે ને એ મામલતદારે ભાઈ, એ ખરેખર આદિવાસીની જે પરંપરા, હિન્દુ દેવતા, દેવકુળ અને જે દેવોની જે આજ સુધી અમે ગામની અંદર ખ્રિસ્તીવાળા કે હિન્દુવાળા એ સંમતિ લઈને જ અમે કરીએ, પરંતુ એ લોકોનું કહેવું એવું છે કે ખરેખર પરવાનગી આપવી જોઈએ, પણ દફતરના નામે નોંધાયેલી હોય તો નહીં આપો, એના માટે આ અમે અહીં આપવા આવેલા.
આવેદનપત્ર આપ્યું એ આદિવાસી દેવ બિરસા સેના એ અમારી પરંપરા સંસ્કૃતિ જળવાઈ રહે એના માટે અમે આપીએ છીએ.
એના વિષય પર તમે બીજું શું કહેવા માંગો?
એના વિષય પર અમે એવા કહેવા માગીએ છીએ કે ખરેખર જે કોઈ સરકારની દફતરમાં નોંધાયેલા હોય એમને પરવાનગી આપી શકે છે.
ઢાકલભાઈ, આજે આવેદનપત્રક તમે આપ્યું, અહીંયા કયા હેતુસર આપ્યું ને શું તમારી સાચી હકીકત શું છે?
આ અમારે હેતુસર એવું કે અમારે પરંપરા છે એ ડૂબી નહીં જાય એના કારણે અમે આપી શકીએ.
પરંપરાગત એટલે શું હકીકત? દેવી દેવતા છે કે શું છે?
એમને.